જોને મોમાય મોમય તું જોગણીને માડી જપુતી હારો જાપ સમરે થઈ જાજે સાબદી એ ઓલી હાંડડી નો યશવાર. બોલો મોમય માત કી. ગામની સ્થાપના કરી તે દુના ભોળિયાનાથના બેઠાડ્યા છે ને. વાહ ભગવાન વાહ. આ બધું તમારે ન્યા જ છે, બધું તમારે ન્યા જ છે. ભગવાન ભોળિયાનાથને, ગણપતિ મહારાજને, શેરડી આમને દામને બધું તમારા ઘરે સરસ મજાનું છે. જો કરિયાણા અહીંથી લઈને આ ફૂલના ચડાવી દેવાના, બરાબર? ભોળિયાનાથને રીઝવી દેવાના. કેવા સરસ બેઠા જો, આ બેઠા છે અમારે સરસ મજાના. જો રસ્તો અમારો અહીં નિશાળે જવાનો, રોડ ઉપર મળી જાય તેમ કે આવો સાફ તો આપણે તો કોઈક ખાલી કહેવા વાળું જોઈએ, હું તરત પગી જાઉં, ભલે ને અડધી રેકે બી પી પણ જાવ ખરા. બધાને ઘરે જવું જ પડે ને, હે ભાઈ, ન જવું પડે? લ્યો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો સરસ મજાના માતાજીને રીઝવી દીધા, ગણપતિ મહારાજને રીઝવી, ધૂપ ધુવાડા અગરબત્તી કાંઈ ઘટે ખરું હે ભાઈ? આ અમારા ભાણિયા ભાઈ છે, અત્યારમાં રોડે નીકળ્યું કે આવો મામી સા પીવાય, તે હું સા પીવા આવી ગઈ, બરાબર? અને સરસ મજાની શેરડી ભગવાનને એમ થયું કે એકાદ કાતળી મેં ભગવાનને, પણ એ હતા આવણ લગ્નગાળો એટલો ખુલી ગયો છે કે નહીં, તે એ લગ્નગાળામાં શેરડી ખાવા ક્યાં રહેશે? શેરડી પડી રહે ને આ લાડવા ખાવા પહોંચી જાય. મેં કીધું ગણપતિ મહારાજ મારે તમે ગદ્દારી કરો છો, તો કે હું લાડવો જ લાવતા નથી કોઈ દી. મારે રોજ સવારમાં તમને દર્શન કરવા પગે લાગુ, અગરબત્તી કરી, મેં જો ભાખરી કરી, થોડો ગોળ નાખી દઈ અને લાડવો નાનો એવો વાળીને ધરાવી દઈએ, તોય તમે ગામમાં નોતરું દે ખાવા ઉપડી જાવ છો, તો તમે આવા શું છો? તો કે લાવું છું, પણ હાલે એ ઉંદરડી લઈને ભાગે છે ને ત્યાં લોકો એમ કહે છે કે લાડવો લઈને ઉંદેડી ભાગી, લાડવો પડ્યો રે. સાચી વાત છે, લાવું જ છું ગણપતિ મહારાજ કે. તે મેં તમે મારે યાર ગદ્દારી કરો છો કે નહીં? ગદ્દારી નહીં કરતો, લાવું છું, પણ ગણપતિ મહારાજને મને એટલા બહુ ગમે ને આ સુધી છે, મને ગણપતિ મહારાજ બહુ ગમે હો. હું રોજ ગણપતિ હારે થોડીક વાતું કરી લઉં કે આ ગણપતિ કેમ છે, આજ ક્યાંય નોતરું બોતરું છે? પછી એમ થાય જવાબ નહીં આલ્યો તો હું એકાદ ભાખરી બાખરી કરી અને અવડો કેવો લાડવો કરું ને ધરાવી દો, લ્યો મોજ કરો કા ગણપતિ મહારાજ. આજ સૃષ્ટિમાં ક્યાં કાંઈ તાણ લાટ આપ્યું છે ભગવાને, અને તમે બધું ભેગું સમ સંપત્તિ ને સુખ ને બધું લેતા આવ્યા છો ભગવાન ભોળિયાનાથના પુત્રમાં કાંઈ ઘટે ભગવાન. તો ભાણિયા ભાઈને ઘરે જો સરસ મજાના ચા પીવે છે, તો મને ચા પાયો ને જો કેવી સરસ મજાની રોટલી બનાવી દીધી હે, હાસું કહેજો, સરસ મજાની હે. આ નાસ્તા પાણી કરો અને કામે વયા જાઓ. વડવાંગડા કેટલા સોટ્યા કોઈ દી જોયા છે? આમ તો જો વડવાંગડા સરસ મજાના વડવાંગડા કોઈ દી ન જોયા હોય ને તે હું દેખાડું. આમ જો, લે, રેલગાડીના ડબ્બા જેવું લાગે બોલ. અને પાછા પગમાં ઝાંઝર પહેરાવેલા ઘૂઘરિયું વાળા સરસ મજાના. એટલે તમે આ ઝાંઝર કેમ ના પહેરાવ્યા? ઝાંઝર કેમ ના પહેરાવ્યા? શા માટે પહેરાવ્યા એવું કઉ છું? એ થાકે નહીં એટલે કે એને હાલવાનું મન થાય. એ ઝાંઝર પહેરાવાનું કારણ શું? સંઘ છે. આ કઈ બાજુ જાય છે? પાલીતાણા આવ્યા કઈ બાજુથી?
આયા તો
ગિરનારથી, ગિરનાર તળેટીમાંથી. સરસ મજાના. એ સંઘમાં તો આ બધા વેલડા તો બધા ખાલી છે ને,
હવે ભરવાનો વલભીપુરથી.
વલભીપુરથી ભરવાના. બરાબર, વલભીપુરથી ભરવાના આવું કે છે આ લોકો. જો કેવા ઝાંઝર મજાના પગમાં પહેરાવ્યા. જો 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 ઝાંઝર કેવા ખમખમ થાય છે અને સરસ મજાના સંઘ લઈને જાય છે. તારે કાંઈ નહીં, તું લુકો. સરસ મજાના.
Hand look up. Down. Hand look up. Only five time. તમારો વિડીયો ઉતારે બેન, અને ખાલી મને કીધું કે વિડીયો ઉતારો, તમારે ખાલી હરખાઈ કરવાનું છે. રેડી? Only five time. ઊંચા કદમ, ઊંચા શાઉટિંગ, દોઢ કદમ તાલ.
તમે આમ જો ખાલી, તમને હું કહું, કમરેથી થોડાક પગ અધર કરો આવી રીતના. આ હું કરું તમે જોવો છો ને, આ રીતના હોય, આ રીતના ઉભો હેન્ડ લુક અપ કરે, હપ. રેડી? હું મારે એકને તમને બતાવું, ખાલી તમે જોવો. રેડી? પછી મને ઓર્ડર મળે, ઓનલી ફાઈવ ટાઈમ મળે. રેડી? ઊંચા કદમ, ઊંચા શાઉટિંગ, દોઢ કદમ તાલ. આઠ, દો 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 દો, तीन દો, ચાર દો, પાંચ દો, છ દો, સાત દો, આઠ દો, નવ દો, દસ, ખાલી ખાલી, એક દો. આ રીતનું કરવાનું છે. તમે અડધા કમરે પગ એટલા અધર કરતા જ નથી, તો જેટલા થવા જોઈએ એટલા. તો તમે આવી રીતના જ્યાં પાટું મારવાનું છે, આ મારી કઈ રીતના આવ્યો? તમારે પગ તો અધર થવા પડે ને તમારે. રેડી? Hand look up. બધાનો જો અવાજ તો નથી આવતો એક સરખો. Down, hand look up, down, hand look up, only five time. ઊંચા કદમ, ઊંચા શાઉટિંગ, દોઢ કદમ તાન. રેડી? તો આમાં પેલા આની પાસે ઉપર નહોતા આવડતું એ કેટલા હતા? આની પાસે ઓલું કરતા નહોતું આવડતું એ કેટલા હતા?
સરસ મજાનું. મારો વિડીયો સારો લાગે તો લાઈક બી કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.